ઘટનાની જાણ થઈ કે બે છોકરા એક ઉંમર એકની ની બેતાળીસ વર્ષ છે અને એક ત્રીસ થી પાંત્રીસ ની વય છે છોકરો બંને જણા ગણેશ વિસર્જન નું દોઢ બે દિવસ હોય તો આવેલા એક છોકરો મંજીપુરા રવિકુંજ સોસાયટીનો છે અને એક બીજો છે એસટી નગર જે એમબે સોસાયટી બેના છે એ બંને લોકોનું અહીંયા પાણીમાં વિસર્જન કરતા એના ઘટના ઘટી અને બંને જણ ડૂબ્યા છે અને શોધખોળ પીઆઈ સાહેબ છે અને ફાયર બ્રિગેડ એમ્બ્યુલન્સ ને બધા જ પ્રશાસન પોતે પૂરો સહકાર જાણ થતા સાથે જ આવી જ ગયા છે બધા જ અને કાર્ય ચાલુ જ છે આ કોણ હતા યુવકો નામ કઈ મળી હા એક કેતન મકવાણા કેતન મહેરિયા છે કેતન ગણેશભાઈ મહેરિયા અને એક બીજા નામ મારી જોડે છે સંદીપભાઈ મકવાણા કરીને છે